જય મા બનાસ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર એક એવું ગામ છે કે જ્યાં સાંસ્કૃતિક, પ્રાકૃતિક ખૂબ જ સારી રીતે એના યુવાનો, યુવાધન છે જે બહુ સારું સચવાય છે. એના યુવાધનની અંદર સાંસ્કૃતિક, પ્રાકૃતિક ખૂબ જ સારી ભાવના છે અને સાચા ક્ષત્રિય ઠાકોરનું જે ગામ હોય તો મિત્રો, તો સણાવ ગામની એક પહેચાન છે, ઓળખાણ છે. તમને હાલ હળાહળ કળિયુગની અંદર પણ સાચો ક્ષત્રિય ઠાકોર સમાજ આ સણાવ ગામની અંદર વસે છે. અને જેમાં આપણા ગ્રુપ મેમ્બર્સ મા બનાસના વીરપુત્ર શ્રી મનોજી ઠાકોર અને મા બનાસના વીરપુત્ર દિનેશજી ઠાકોર અને મા બનાસના વીરપુત્ર પત્રકાર બાબુજી, જે આપણા ગ્રુપમાં પ્રથમવાર આપણા સૌને જોડવામાં એમણે એકીકરણ કર્યું. આ ગામથી પણ ઓળખાણ મને બાબુજી ઠાકોરથી જ થયેલી એમ કે, જે દિનેશજી પછી મનુજી અને કિરણજી બધા એમ કે. તો મિત્રો, આપણા ગ્રુપ મેમ્બર્સ મા બનાસના વીરપુત્ર દિનેશજી સાહેબ અને મનુજી, જેમણે આ એમના ગામની અંદર શ્રી હનુમાન દાદાના મંદિરે હંમેશા માટે લોકોને સાયડો મળી રહે, પક્ષીઓને ઘર અને આહાર મળી રહે એ માટે આપણા ગ્રુપ વતી વૃક્ષારોપણ જ્યારે કરવામાં આવેલું એ સમયે આ સારું એવું વડનું ઝાડ રોપેલું. અને આ વડ જે મિત્રો ખૂબ જ સારું ઝાડ છે. આના સિવાય પણ ગામમાં 2-3 ઓર વડ બી વાયેલા છે જે ખૂબ સારા એવા તૈયાર થઈ રહ્યા છે એમ કે. અને આની અંદર ઘણા પક્ષીઓ નિવાસ કરશે અને આ જગતને, સંસારને પ્રતિદિન 24 કલાક જે પ્રાણવાયુ પ્રદાન થશે. આ ગામની ધરતીને મિત્રો વંદન કરીએ છીએ કે ખૂબ જ સારા એવા ગામ લોકો છે જે પ્રાકૃતિક રીતે એટલા સારા વૃક્ષારોપણ કર્યું છે અને ધાર્મિક રીતે પણ ખૂબ સારું આ ગામ છે.
અહીં એક નાનું વનનું નિર્માણ કરેલું છે કિરણજી.
મનોજી. જી જી સાહેબ, જી સાહેબ. તો મિત્રો, આપણા ગ્રુપ મેમ્બર્સ મા બનાસના વીરપુત્ર કિરણજી ઠાકોર, એમની પણ આપણે વાત કરીશું, એમના વનની મુલાકાત કરીશું. પણ સારું દાદા નામે એક વન બનાવ્યું છે. આપણને જીકેટીએસના પ્રમુખ શ્રી દિયોદરના મનુજી ઠાકોર, એ પણ એ ગામ વિશે થોડું ઘણું કહેશે.
દિયોદર તાલુકાના સણાવ ગામે મારે દર વર્ષે ભાદરવા સુદ પૂનમ નેમના દિવસે બાબા રામદેવપીરનો મેળો ભરાશે ગામની અંદર.
જી સાહેબ. જી હા.
અને ગામની પબ્લિક અને સાથે આજુબાજુની પબ્લિક કુલ મળીને 7,000 થી 8,000 પબ્લિક તો જમણવાર ગામમાં થાય છે. અને આખે ગામ સાથ મળી સહયોગ કરી અને જમણવાર કરવામાં આવે છે અને બાબા રામદેવપીરને નેજો ચડાવવામાં આવે છે.
જી. જી.
અને બહારથી લોકો માનતા લઈને ભાવિ ભક્તો પદયાત્રા અથવા જમીન માપતા માપદંડ કરતા આવે છે અને બાબા રામદેવપીરની માનતા પૂરી કરે છે.
જી.
અને ગામનું સૌભાગ્ય છે કે આ મને આવો લાવો મળ્યો છે સેવા પુણ્ય કરવાનો.
વાહ, સરસ સરસ. જી જી જી.
આભાર બાબા રામદેવપીરનો.
દરેક યુવાન મિત્રોને પણ આપણે વંદન કરીએ છીએ કે ગામમાં શાંતિ સચવાય છે, શાંતિ જળવાય છે અને સૌ કોઈ નેતા નહીં બનતા, કાર્યકર્તા બને છે, એ સૌથી મોટી વાત છે એમ કે. ચલો, ખૂબ ખૂબ આભાર મા બનાસના વીરપુત્રોનો કે જેમણે સાંસ્કૃતિક અને પ્રાકૃતિક રીતે મા બનાસની ધરતીને બચાવવા માટે ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે. જય મા બનાસ, હર હર મહાદેવ.